રાજપીપળામાં નર્મદા જિલ્લા કલેક્ટર એસ કે મોદીની અધ્યક્ષતામાં નર્મદા પરિક્રમાના આયોજન અંગે મહત્વપૂર્ણ બેઠક યોજાઈ. પવિત્ર ચૈત્ર માસ દરમિયાન યોજાનારી આ પરિક્રમામાં gujarat, મહારાષ્ટ્ર અને મધ્યપ્રદેશ સહિતના રાજ્યોમાંથી લાખો શ્રદ્ધાળુઓ ભાગ લે છે. પરિક્રમાર્થીઓની સલામતી માટે બોટ અને લાઈફ જેકેટની વ્યવસ્થા પણ કરવામાં આવી છે. આરોગ્યલક્ષી સુવિધાઓ અંતર્ગત સ્થળ પર પ્રાથમિક સારવાર અને દવાઓની ઉપલબ્ધતા રહેશે. સ્વચ્છતા પર વિશેષ ધ્યાન આપવામાં આવશે. સિંગલ યુઝ પ્લાસ્ટિક પર પ્રતિબંધ મૂકવામાં આવ્યો છે.
નર્મદા પરિક્રમા ઓગણત્રીસ તારીખથી શરૂ થાય છે અને સત્યાવીસમી એપ્રિલે પૂરી થાય છે. આ ત્રીસ દિવસ માટે વહીવટી તંત્રએ તમામ પ્રકારનું આયોજન પૂર્ણ કર્યું છે. જે નાનું મોટી બાબતો હજુ કરવાની બાકી છે એ પણ પૂર્ણતાને આરે છે અને સત્યાવીસમી તારીખે આ બધું જ આયોજન પૂર્ણ થશે અને અમે તમામ અધિકારી કર્મચારીઓ સત્યાવીસમી તારીખે આ પરિક્રમાનો એક ટ્રાયલ રન લેવાના છે. અને જે કામગીરીમાં જણાવીએ તો કામગીરીની અંદર નાના મોટા રસ્તા રિપેરિંગનું કામ છે એ પૂર્ણ થઈ ગયેલ છે. સેલ્ફ હેલ્પ ગ્રુપ દ્વારા જે ત્યાં સ્ટોલ લગાવવાના છે એ સ્ટોલ લગાવવાની કામગીરી ચાલુ છે. આ વખતે આપણે એક ઘાટથી બીજા ઘાટ પર એક જગ્યાએ બ્રિજ બનાવવા જઈ રહ્યા છે. એ બ્રિજની કામગીરી પણ લગભગ સત્યાવીસમી તારીખ સુધીમાં પૂર્ણ થઈ જશે અને આ વખતે ખૂબ મજબૂત આપણે બ્રિજ બનાવી બનાવવા જઈ રહ્યા છે કે જેના કારણે ટેકનિકલી સાઉન્ડ આપણે બ્રિજ બનાવવા જઈ રહ્યા છે, જેના કારણે જો પાણીની થોડી પણ વધઘટ થાય તો એને એ બ્રિજને આપણે સાચવી શકીએ. બીજું, લાઇટિંગની આ વખતે ખૂબ સારી સગવડ છે અને ટ્વેન્ટી ફોર બાય સેવન લોકો પરિક્રમા કરે તો પણ આપણને કોઈ વાંધો આવે એવો નથી. આરોગ્ય ખાતા તરફથી પણ થોડા થોડા અંતરે મેડિકલ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે, મેડિકલ સ્ટોલનું આયોજન કરવામાં આવ્યું છે, જેથી કરીને કોઈ પણ નાના મોટા આકસ્મિક કંઈક થાય, ઉલટી ઝાડા આ તે સાફ કરવું કે આ તે, તો એનાથી પણ આપણે એમ લોકોને આપણે એ કરી શકીએ. બીજું કે અત્યારે મગરનો બ્રીડિંગ સમય ચાલે છે, એટલે અમે આવા અનેક બોર્ડ મૂકવાના છે કે મગરથી બચો અને નાવા ધોવા અંદર નહીં જવું, એવા બોર્ડ મૂકીને અમે લોકોને અવગત કરાવવાના છે. અને એ અંતર્ગત નાહવા માટે અમે લગભગ ચારે ચાર ઘાટ પર અમે એક બાથરૂમ બનાવવાના છે અને સ્પ્રિંકલ અને ફુવારાની મદદથી લોકો નર્મદા મૈયામાં સ્નાન કરી શકે એવું પણ અમારું આયોજન છે. બીજું, પોલીસ ડિપાર્ટમેન્ટ તરફથી પણ કાયદો વ્યવસ્થા જળવાઈ રહે એ માટે સતત પેટ્રોલિંગ મૂકવામાં આવ્યું છે અને પીઆઈ કક્ષાના અધિકારી ચારે ચાર ઘાટ પર રાત દિવસ રહેશે અને ક્યાંય પણ કોઈ પણ જાતની અગવડ ન પડે એ પ્રકારનું તમામ પ્રકારનું અમે આયોજન કર્યું છે. ગઈ સાલ આઠથી દસ લાખ લોકો આવ્યા હતા. આ વર્ષે પંદરથી સત્તર લાખ લોકો આવવાની શક્યતાને અમે ધ્યાને રાખીને અમે એ રીતનું આયોજન કર્યું છે. અને આ આયોજન બાબતે અથવા તો પરિક્રમા વખતે કોઈને પણ કંઈક તકલીફ હોય અથવા તો કંઈક ફરિયાદ હોય તો અમે ટ્વેન્ટી ફોર બાય સેવન ત્રીસ દિવસ સુધી કંટ્રોલ રૂમ ચાલુ રાખ્યો છે. જે કંટ્રોલ રૂમના નંબર પણ અમે અલગ અલગ જગ્યાએ પરિક્રમાના માર્ગમાં ડિસ્પ્લે કરીશું અને એ ડિસ્પ્લે કરેલા નંબર પર જે ફ્રી લેન્ડલાઇન હશે એ નંબર પર ફોન કરશો તો તાત્કાલિક અમે કોઈની પણ અગવડ દૂર કરવાનો પ્રયત્ન કરીશું.